તો પોરબંદર બાદ આજ તરફ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લામાં પણ સતત 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેને લઈને નદી નાળામાં પાણીની આવક નોંધાઈ છે. જિલ્લામાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં પણ પાણીની નોંધપાત્ર આવક જોવા મળી રહી છે, જેને લઈને ઓરસંગ નદી પરનો આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો પણ અહીંયા સર્જાયા છે. આડબંધ ઓવરફ્લો થતા માછીમારી કરતા લોકો ઓરસંગ નદીના આડબંધ ખાતે પહોંચી માછીમારી કરતા નજરે પડ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુરના ઉપરવાસમાં આવેલા મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થયો છે, જેને લઈને જિલ્લાની નદીઓમાં પાણી આવ્યા છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે જિલ્લાની જીવાદોરી મનાતી ઓરસંગ નદીના પટ ખાતે. હાલ દ્રશ્યની અંદર જે જોઈ શકો છો તે છોટાઉદેપુરમાંથી પસાર થતી ઓરસંગ નદી છે અને ઓરસંગ નદી ઉપર બનાવવામાં આવેલો આડબંધ છે. હાલ જે ઓરસંગ નદીમાં પૂર આવ્યા છે તેને લઈને આડબંધ ઓવરફ્લો થયો છે અને આ ઓવરફ્લો થયેલા જે આડબંધ છે તેની ઉપર આહલાદક દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આ જિલ્લાની જે જીવાદોરી છે ઓરસંગ નદી છે. ઓરસંગ નદીમાં સિઝનમાં બીજી વખત પાણી આવ્યું છે અને આ જે દ્રશ્યો છે તે મનને મોહી લે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો જિલ્લાની જે જીવાદોરી છે ઓરસંગ નદી છે, ઓરસંગ નદીની અંદર જે પાણી આવ્યું છે તેને લઈને રેતી ઉદ્યોગ પણ અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. અમિત પટેલ, SandeshNews, Chhotaudaipur.